ખેડા શહેરના પરા દરવાજા બહાર રસ્તા ઉપર મોટા ખાડાઓ પડતા સતત અકસ્માતોની ઘટના સામે આવી રહી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ દરરોજ અંદાજે દસથી પંદર લોકો બાઇક સાથે આ ખાડામાં ફસાઈને પડી રહ્યા છે. તાજેતરમાં એક પરિવાર બાઇક પર પસાર થઈ રહ્યો હતો ત્યારે અચાનક ખાડામાં બાઇક ચડી જતા તેઓ રસ્તા પર પટકાયા હતા. અકસ્માતમાં નાની બાળકીના માથામાં ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત બાળકીને તાત્કાલિક Kheda Civil Hospital ખાતે સારવાર માટે ખસેડવામાં આવી. સ્થાનિક નાગરિકોએ જણાવ્યું કે તેઓએ ખેડા નગરપાલિકા તેમજ વિસ્તારના કાઉન્સિલરને અનેકવાર જણાવ્યું, તેમ છતાં જવાબ રૂપે “ટેન્ડર પાસ થયા પછી જ રોડ બનશે” એવી વાત કહીને તાત્કાલિક ખાડા પુરવાનો પ્રશ્નને અવગણવામાં આવી રહ્યો છે. ગામના લોકોની માંગ છે કે નવો રોડ બને ત્યાં સુધી ઓછામાં ઓછા ખાડા તો તાત્કાલિક પુરવામાં આવે, જેથી વધુ અકસ્માતો અટકાવી શકાય. હવે જોવાનું રહ્યું કે તંત્ર સમયસર પગલાં ભરે છે કે પછી કોઈ મોટી ઘટના બન્યા પછી જ કાર્યવાહી થશે. ભેદભાવ ન્યૂઝ રિપોર્ટર Vishal Mali.